નમસ્કાર મિત્રો, તો આજે હું એક તમારા સમક્ષ એવો રેકોર્ડિંગનો ભુવાજીનો વીડિયો લઈને આવ્યો છું. તમે એકવાર એ રેકોર્ડિંગ સાંભળજો. આવા સાચા ભુવા હોય તો ખરેખર ખાલી ભુવા હે ને વિધિ કરાવવાના ખાલી તેર જ રૂપિયા લે છે. તો કન્ટિન્યુ તમે આ વિડીયોને જરૂરથી આખો સાંભળજો, તમને ખબર પડે કે આવા સત્યવાદી ભુવા હોય તો ખરેખર આવા સત્યવાદી જ ભુવા જોઈએ. બાકી અમુક અમુક તો હાવ તદ્દન ખોટા ભુવા હોય છે. તો આ વીડિયો એકવાર તમે જરૂરથી સાંભળજો, રેકોર્ડિંગ કોલ રેકોર્ડિંગ છે. તો આવા ભુવા હોય તો ખરેખર દુનિયામાં આવા જ ભુવા જોઈએ. તો કન્ટિન્યુ બન્યા રહેજો, રેકોર્ડિંગ સાંભળજો.
હેલો,
હા બોલો.
જય માતાજી ભુવાજી.
હા જય માતાજી.
રમેશભાઈ બોલ્યા?
ગણેશભાઈ ગણેશભાઈ.
હા, ગણેશ માતાજીના ભુવાજી છો તમે?
હોવે.
કઈ માતાના?
જોગણી માના.
જોગણી માના. તો આપણે એક થોડું ઘર માટે જોવડાવું તું.
હા.
એટલે ઘરમાં થોડું નડે એમ.
હા બોલો.
એટલે ઘરમાં નડે કહેવાનો મતલબ એમ કે હગાઈ થતી નહીં.
બરોબર.
આમ હગાઈ થાય પાકી, પણ વાત આમ કમ્પ્લીટ થવા થાય ને પછી સામેથી નકારો પડી જાય.
હા. એ ક્યાંથી બોલો હો?
અમે મહીસાગર.
મહીસાગર, બરોબર. હવે ભાઈ તો
આમ ફોન પર વાત કરીએ તો દાણા ના જુઓ તમે?
ના ભાઈ, એમ નથી જોતા હો.
આધાર લેવી પડે કે પછી આમ પાંચ દિવસની કે એકવી દાડાની મુદત એવું?
હા એવું ખરું, આપડે ગુણ થાય તો જ મટે ને. અરે મનાય ને શું મનાય?
હા, હું એમ કહેવા માંગુ તમને.
ગુણ વગરનું ખોટું પડે ને બાધા તો ગમે તે કરે, ગુણ ના થાય શું કરવાનું?
એટલે બે ચાર ભુવા જોડે ગયો તો જોવરાયું, પણ મને છ છ મહિનાની મુદત આપી અને પછી પૈસાની વાત કરી કે મારી માતાનું કે ચોરાશી ખાતું કે તમારે આપવું પડે કે.
હા હા. ના એવું નથી ભાઈ કાંઈ હો.
હા
હા એવું નથી કાંઈ. આ તો ગુણ થાય ને,
હા,
ગુણની પૂજા થાય, ગુણ થાય ને. આ તો ફક્ત કેટલા છે તમારી માતાનું કઈ નેકરે કે તમારી કોઈ ભૂલ નેકરે ને તમારી માતા કઈ લેવા માંગે ને,
હોવો હોવો.
કોઈ ભૂલ સુધારને કે એને હાલવાનો થાય, બાકી નથી. આ તો અમારે તો કામ કરે રૂપિયા તેર છે.
એટલે આપડે કામ થઈ જાય, આપડે જે આરે હગઈ વાળી વાતનું પાકા પાયે કામ થઈ જાય તો પછી તમને નિવેદ આલવા પડે કે પૈસા?
ના ના, નિવેદ એનો વિધિ નિવેદ થતો ને તે જ રૂપિયા થાય. અમારે કામ કરો ને માતાજીનું એટલે તે જ રૂપિયા થાય છે.
હોવો હોવો. તેર રૂપિયા એમ?
હમ.
તો તો સસ્તું કહેવાય.
સસ્તો કોક ગીત હોય.
અત્યારે તો હું નકર ભુવાજી ઠક ભગત હોય છે, કેટલાય પૈસા અમારી જોડે ઓછામાં ઓછા સત્તર અઢાર હજાર રૂપિયા પડાય ભુવાજી.
હશે હવે તો ભગવાન માતાજી તમારા ઓલા ભવના લેણા વાળા હશે, બીજું શું કહેવાય?
પણ કામ ના થયું પૈસા લઈ ગયા એટલે શું કહેવાય કયો?
એટલે બધું અત્યારે તો આમાં કીધલ છે ને બધું.
એટલે અત્યારે તો ભુવા રહ્યા ને ઘર ઘર ભરે માતાઓનું નામ પાડી પાડી.
પણ આમાં કીધલ છે ભાઈ, અત્યારે તો શું છે, દિવસ પંડિત ધારા દાખલ છે ને,
હા હા.
કબીરે કીધલ છે.
પણ માતાના નામથી આપણે શ્રદ્ધા રાખીએ અને સામેલો વ્યક્તિ વિશ્વાસી હોય ને પછી સામે માણસને એવું ભૂસું ભરાઈ દે સામે વાળા વ્યક્તિ. હવે પેલો બિચારો દુઃખમાં તો ગરીબ માણસ તો ઘેરાઈ ગયેલો હોય અને એમ કે તને ચુડેલ માતા નડે હન, તને આ ફલાણી માતા નડે હન, ઢેકણી તારે કે આટલા રૂપિયા આલવો પડે, વરાવવું પડે, વૈણું વરાવવું પડે.
હમ
હા, એ તો દુઃખ હોય એટલે લેવી પડે, એ તો કઈ વાંધો નહીં.
તમે જાતે આવીને અભિપ્રાય લો અને જાતે આવે તો ખબર પડે.
હા,
બીજું લાંબુ મારે શું કહેવાનું?
તમને ફોનમાં જોઈ આલું.
શું નામ તમારું?
મારું નામ પ્રદીપભાઈ.
પ્રદીપભાઈ.
હા
એટલે હું તમને શું કહું છું,
હા બોલો.
ફોન છે તો આ તો હાજર શોખ નથી, એનો ફોન છે.
હા
કોઈ બાધા હાલવાનો નથી કે અમને માતા છે મોટા નથી, તો ફોન થી વાતો કરીએ તો તમે માતાથી મોટા કહેવાય એમ.
સાચી વાત. હા સાચી વાત.
બાધા યાદ તો માતાની ક્યાં જરૂર છે, તો તમારે જ કરવાનું.
હા હા વળી ભુવાજી આપણે ફોનમાં વાત કરે છે કોઈ ખુલાસો ના થાય ને ખબર ના પડે. મને કઈ એવી માહિતી નથી કે તમે આ રૂબરૂપની, એટલે પૂછ્યું એટલી ખબર પડી આપણને.
ના, પણ હરુભરું આમાં એક વાત એવી છે ને કે હરુભરું તો બધી ખબર ના પડે ને.
હા સાચી વાત.
તમને ફોનમાં કહી દો, નામ કહી દો, નામ કહી દો, બધું ખોટો છે, કળજુગ છે આ તો. મેં આને હાલવા વાળા તો તમારે આ કરવાની કઈ જરૂર નથી આવતી. તમારો ગુણ થાય ને તમારે થાય, તમે આપોઆપ હાલવા વાળા છો, એમાં કઈ મારે લેવું ને તમને કઈ નામ કરવું એ બધું ખોટો છે.
તમે મને કહ્યું કે મારી દસ હજાર મજૂરી લાય, એ તો સામેલો માણસ રાજી થઈને હાલ જ.
એને ઈ પણ ઈ મને લેખે લાગે અને તમને હાલનારાના લેખે લાગે.
સાચી વાત.
હે ભાઈ, એના વગરનું બધું ખોટું છે.
અને મોઢે માજીને લઈએ ગણ ના લાગે.
એ આપણું કામ જ નથી. હું તો એમ કહું, દેવને તો સામું કોઈ નથી. પહોંચાડું અને તમારામાં એમાં થાય કે મારે વળી પાસે ગયા છો ને,
સાચી વાત.
અત્યારે કોનો વિશ્વાસ રાખવો?
ના રખાય.
હા
કોકને ભરાઈએ વાત ને આપણે પોતે રૂબરૂ વાત કરીએ એમાં ઘણો ફેર પડે.
હા હા
આ ફોનમાં વાત થાય અને હું તમારા ગામમાં આવું અને રૂબરૂ વાત કરીએ એમાં ઘણો ફેર પડે.
મેં તમને શું કામ ના પાડી
હા સાચી વાત.
કે ભાઈ બસ તમે ફોન કરો ને એટલો જવાબ આલવાનો, બાકી કોઈને કરવાનો નહીં.
હા હા સાચી વાત.
હા.